ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
લૂકના શુભ સંદેશમાંથી પાઠ, 8મો અધ્યાય, કલમ 16થી 18. કોઈ દીવો સળગાવીને તેને વાસણ તળે ઢાંકી દેતું નથી કે ખાટલા નીચે મૂકતું નથી, પણ તેને દીવી ઉપર મૂકે છે, જેથી જે કોઈ અંદર આવે તે પ્રકાશ જોવા પામે. કારણ એવી કોઈ છુપી વસ્તુ નથી જે ખુલ્લી નહીં થાય, તેમ એવી કોઈ ગુપ્ત વસ્તુ નથી જે જાણીતી અને પ્રગટ નહીં થાય. એટલે તમે સાવધ રહેજો, કારણ જેની પાસે હશે તેને વધુ આપવામાં આવશે અને જેની પાસે નહીં હોય તેની પાસે તો જે કંઈ છે તેમ તે માનતો હશે તે પણ લઈ લેવામાં આવશે. આ પ્રભુની વાણી છે.
ઈસુની જય યુવા મિત્રો. આજના શાસ્ત્ર પાઠમાં પ્રભુ ઈસુ આપણને આપણા અંદરનો પ્રકાશ બહાર લાવવા કહે છે, આપણને જગતનો પ્રકાશ બનવા કહે છે. મારા મનમાં વિચાર આવ્યો, વળી જગતનો પ્રકાશ એટલે શું? એક ખ્રિસ્તી અનુયાયી તરીકે જગતનો પ્રકાશ એટલે પવિત્ર આચરણ. પવિત્ર આચરણ એટલે વળી શું? એક કહેવત યાદ આવે છે ગુજરાતીમાં, જે કૂવામાં હોય તે જ હવાડામાં આવે. એનો મતલબ તમે સારી રીતના સમજો છો. જો તમારામાં ઈર્ષ્યા હશે, નફરત હશે, બુરાઈ હશે તો એ જ બહાર આવશે. પણ જો તમારામાં પ્રેમ હશે તો એ સર્વ લોકો જોવા પામશે. એ જ છે જગતનો પ્રકાશ. વળી પ્રભુ બીજી જ કલમમાં કહે છે કે જેની જોડે છે તેને વધારે આપવામાં આવશે અને જેની જોડે નથી તેની જોડેથી તો જે કંઈ છે એમ એ માને છે તે પણ લઈ લેવામાં આવશે. પ્રભુ આપણું પાપી મગજ તો એક જ વિચાર કરશે કે પૈસાની વાત કરે છે, પણ પ્રભુની યોજના તો આપણા મગજની પરે છે, બહુ જ બહાર છે. પ્રભુનું કહેવું એક જ છે કે તમારી જોડે જે કંઈ સ્કિલ છે, જે તમે યુઝ કરો છો પ્રભુના મહિમા માટે, એ વધારે આપવામાં આવશે. એક એક્ઝામ્પલ યાદ આવે છે કે બાળપણમાં આપણી માએ આપણને સાચું બોલતા શીખવ્યું હતું. એ આપણે નાના હતા, સ્કૂલમાં હતા ત્યાં સુધી એટલું સરસ રીતે પાલન કર્યું, પણ એક ભૂલ થઈ ગઈ આપણાથી અને બીજાની ખોટું લાગશે કે કોઈ પણ કારણસર આપણે એક વખત જૂઠું બોલી દીધું. એના પછી આપણે એ જૂઠું એકની બે, બેની ત્રણ, એવી રીતના વધારે ને વધારે બોલતા જ ગયા અને આપણો જે અંદરનો જે પ્રકાશ હતો, જે બીજા લોકો જોવા પામતા હતા, એ ઓલવાઈ ગયો. અને એટલા માટે જ પ્રભુ કહે છે કે તમારી જોડે હતું પણ તમે વાપર્યું નહીં, એટલા માટે તમને તમારી જોડેથી એ લઈ લેશે. તો આવો યુવા મિત્રો, આ બાઇબલના અને પ્રભુના વચનો આચરીએ અને જગતનો પ્રકાશ બનીએ. જય ઈસુ.